અને કપાસિયા તેલના ભાવમાં વધારો નોંધાયો છે. બે દિવસમાં કપાસિયા તેલના ભાવમાં સિત્તેર રૂપિયાનો વધારો નોંધાયો છે. કપાસિયા તેલના ડબ્બા પર સિત્તેર રૂપિયા વધ્યા છે. સિંગતેલના ભાવમાં પણ સાહીઠ રૂપિયાનો વધારો નોંધાયો છે. તાજેતરમાં વરસેલા વરસાદથી મિલરોને કાચો માલ ન મળતા અસર પહોંચી છે. પિલાણ ઓછું થવાના કારણે ભાવ વધારો નોંધાયો છે. સિંગતેલના ડબ્બાનો ભાવ રૂપિયા બે હજાર છસો નેવું પર પહોંચ્યો છે. કપાસિયા તેલના ડબ્બાનો ભાવ સત્તરસો ચાળીસ પર પહોંચ્યો છે. વધુ વિગતો આપી રહ્યા છે સંવાદદાતા દિવ્યેશ. જી દિવ્યેશ, સિંગતેલ અને કપાસિયા તેલના ભાવમાં વધારો નોંધાયો છે.
બંસી, ખાસ કરીને જો વાત કરવામાં આવે તો સિંગતેલ અને કપાસિયા તેલ છે તેના ભાવમાં છેલ્લા બે દિવસથી વધારો છે તે જોવા મળી રહ્યો છે. ખાસ કરીને જો વાત કરવામાં આવે તો જે કપાસિયા તેલ છે તે જેનો જેનો ભાવ છે તે છેલ્લા બે દિવસમાં સિત્તેર રૂપિયા વધ્યો છે. જ્યારે સિંગતેલની ખાસ કરીને વાત કરવામાં આવે તો તેના ભાવમાં સાઠ રૂપિયા જેવો વધારો છે તે જોવા મળ્યો છે. તાજેતરમાં જે પડેલો ભારે વરસાદ છે તેના કારણે જે મિલરોને કાચો માલ મળવો જોઈએ તે કાચો માલ છે તે મળ્યો નથી, તેના કારણે પિલાણ છે તે ઘટ્યું છે અને ખાસ કરીને જે બીજા રાજ્યો છે તેમાં ખાદ્ય તેલની માંગમાં ખૂબ જ વધારો થયો છે. ત્યારે આ બધી બધી જગ્યાએ પહોંચી વળવા માટે થઈને જે ખાદ્ય તેલ છે તેના ભાવમાં વધારો થયો છે. સિંગતેલના ભાવમાં સાઠ રૂપિયાનો વધારો થતા હાલ સિંગતેલના ડબ્બાનો ભાવ છે તે છવ્વીસો નેવું રૂપિયાએ પહોંચ્યો છે. જ્યારે કપાસિયા તેલની વાત કરવામાં આવે તો તેમાં બે દિવસમાં સિત્તેર રૂપિયાનો વધારો થતા કપાસિયા તેલના ડબ્બાનો ભાવ છે તે સત્તરસો ચાલીસ રૂપિયાએ પહોંચ્યો છે. ખાસ કરીને જો વાત કરવામાં આવે તો આવનારા દિવસોમાં ખાદ્ય તેલનો ભાવ છે તે હજુ પણ વધે તેવી પૂરેપૂરી શક્યતાઓ રહેલી છે. બંસી.
જી દિવ્યેશ, જાણકારી સાથે જોડાવા બદલ આભાર. અમરેલી.